પોરબંદર મહાનગરપાલિકાના વહીવટદાર તરીકે કલેક્ટરે ચાર્જ સંભાળ્યો હતો અને લોકોના પ્રાથમિક પ્રશ્નો, નવા સીમાંકન સહિતના મુદ્દે અધિકારીઓ સાથે બેઠક કરી હતી. પોરબંદર પાલિકાને મહાનગરપાલિકા તરીકે સરકારે વિધિવત જાહેર કરી છે, જેના પગલે પાલિકાની ભાજપની વર્તમાન બોડીનું વિસર્જન થયું છે. પાલિકા પ્રમુખ ડોક્ટર ચેતનાબેન તિવારીએ કલેક્ટર એસડી ધાનાણીને વિધિવત રીતે વહીવટદાર તરીકે ચાર્જ સોંપ્યો હતો. કલેક્ટરે જણાવ્યું હતું કે મહાનગરપાલિકાના કમિશનર તરીકે એચ જે પ્રજાપતિ અને ડેપ્યુટી કમિશનર તરીકે એચવી પટેલ તેમજ વર્તમાન ચીફ ઓફિસર મનન ચતુર્વેદીને જવાબદારી સોંપવામાં આવી છે. ત્યારે કલેક્ટરે અને મનન ચતુર્વેદીએ ચાર્જ સંભાળ્યો છે. કમિશનર અને ડેપ્યુટી કમિશનર પણ ટૂંક સમયમાં ચાર્જ સંભાળશે. નગરપાલિકામાં 13 વોર્ડ હતા, જ્યારે હવે મહાનગરપાલિકા બનતા 11 વોર્ડ થશે અને તેને સીમાંકનની પ્રક્રિયા પણ હાથ ધરવામાં આવશે. આજે તેઓએ શહેરીજનોની પ્રાથમિક જરૂરિયાતો, મહેકમ, નાણાકીય આયોજન અંગે અધિકારીઓ સાથે ચર્ચા કરી હતી અને એરિયા અને વસ્તીને ધ્યાને લઈ 11 વોર્ડની રચના અને સીમાંકનની પણ કાર્યવાહી શરૂ કરવામાં આવશે તેવું તેઓએ જણાવ્યું હતું. તેઓની વહીવટદાર તરીકે એક વર્ષ અથવા નવી બોડીની રચના ન થાય ત્યાં સુધી નિમણૂક થઈ હોવાનું પણ તેઓએ જણાવ્યું હતું. મહાનગરપાલિકા જાહેર થયા બાદ આજે કચેરી ખાતે નગરપાલિકા અને પાલિકા પ્રમુખ તથા ચીફ ઓફિસરના નામવાળા બોર્ડ દૂર કરાયા હતા. આગામી સમયમાં અહીં મહાનગરપાલિકા કમિશનર અને મેયરના નામની તકતી લગાવવામાં આવશે. મહાનગરપાલિકા જાહેર થયા બાદ સીમાંકનની કામગીરી પૂર્ણ થઈ ચૂંટણી યોજાનાર હોવાથી રાજકીય પક્ષો પણ સક્રિય બન્યા છે અને આગેવાનો અને કાર્યકરોએ પણ કમર કસી છે. બીજી તરફ નજીવું મહેકમથી નવી ભરતી અંગે પણ કામગીરી હાથ ધરવામાં આવશે તેવું જાણવા મળે છે. ઉલ્લેખનીય છે કે પોરબંદર પાલિકા 12/4/1931થી અસ્તિત્વમાં આવી હતી અને પ્રથમ પ્રમુખ તરીકે મંચર શાહ હરજીભાઈ વાડિયાએ શાસન સંભાળ્યું હતું. તેઓ તારીખ 3/2/1946 જેટલા દીર્ઘકાળ સુધી પ્રમુખ તરીકે રહ્યા હતા. ત્યારબાદ છેલ્લા પ્રમુખ તરીકે ડોક્ટર ચેતનાબેન તિવારી હતા. જ્યારે અત્યાર સુધીમાં અલગ અલગ સમયે 13 વખત તો પાલિકામાં વહીવટદારનું શાસન આવ્યું હતું. પોરબંદર મહાનગરપાલિકા થતાની સાથે જ પ્રમુખના બદલે મેયરનું પદ આવશે. મેયરનું પદ ધારાસભ્યને સમકક્ષ ગણાય છે, જેમાં મેયરને લાલ લાઇટવાળી ગાડી પણ મળશે. બીજી તરફ કોર્પોરેટરને પણ ભથ્થા મળતા હોવાથી મેયર અને કોર્પોરેટર બનવા હોડ લાગશે. 28 ફેબ્રુઆરીએ મહાનગરપાલિકા જાહેર થયા બાદ પોરબંદર છાયા નગરપાલિકાની બેઠકમાં સર્વાનુમતે ઠરાવ પસાર કરી પોરબંદરની આસપાસની ત્રિજ્યામાં આવતા 13 ગામોનો મહાનગરપાલિકામાં ભેળવવા સમાવેશ કરવામાં આવ્યો હતો.
ત્યારબાદ એકાએક નિર્ણય ફેરવી અને માત્ર વનાણા, વીરપુર, દિગ્વિજયગઢ, રતનપર અને જાવર ગ્રામ પંચાયતોનો સમાવેશ કરવા નિર્ણય લેવાયો હતો અને એ મુજબ રાજ્ય સરકારને પણ દરખાસ્ત કરાઈ હતી. આથી પોરબંદર મહાનગરપાલિકા જાહેર કરી છે, તેમાં ચાર ગામનો સમાવેશ કરવામાં આવ્યો છે. ત્યારે પોરબંદર છાયા નગરપાલિકાની વસ્તી 2,28,685 હતી. તેમાં હવે વનાણાની વસ્તી 1745, દિગ્વિજયગઢની વસ્તી 565, રતનપરની 1516 અને જાવરની 5816 મળી હવે પોરબંદર મહાનગરપાલિકાની વસ્તી 2,79,245એ પહોંચી છે. જ્યારે ક્ષેત્રફળ અત્યાર સુધી 74 કિમીનો વિસ્તાર હતો, જે હવે નવા ચાર ગામ ભળતા હવે 97.95 ચોરસ મીટર થશે. પોરબંદર નગરપાલિકામાં પ્રથમ 2005માં બોખીરા અને ત્યારબાદ 2015માં ખાપટ સમાવેશ કરવામાં આવ્યો છે. 2.5 વર્ષ પૂર્વે છાયા નગરપાલિકા અને ધરમપુર ગામનો સમાવેશ કરવામાં આવ્યો હતો, પરંતુ ખાપટ, ધરમપુર સહિતના વિસ્તાર હજુ પણ વિકાસથી વંચિત છે. અહીં રસ્તાઓની પૂરતી સુવિધા નથી, ગટરની પણ સુવિધા નથી. ભૂગર્ભ ગટરની કામગીરી થોડા સમય પહેલા જ શરૂ થઈ છે, તેમાં પણ લોકો હાલાકી ભોગવી રહ્યા છે. આથી આ વિસ્તારો જ હજુ પાયાની સુવિધાઓથી વંચિત છે, ત્યારે મહાનગરપાલિકા બનાવવા માટે જે નવા ચાર ગામો ભેળવવામાં આવ્યા છે તેઓને ક્યારે સુવિધાઓ મળશે તેવા સવાલો પણ ઉઠી રહ્યા છે. નિપુલ પોપટ, Porbandar Times.
Gujarat સરકારશ્રીના તારીખ 1/1/2025ના જાહેરનામાથી પોરબંદર છાયા મ્યુનિસિપલ વિસ્તાર અને તેની પાસે આવેલા ચાર ગામ રતનપર, જાવર, વનાણા અને દિગ્વિજયગઢ આખો એક લાર્જર અર્બન એરિયા ડિક્લેર કરી તેને પોરબંદર મહાનગરપાલિકા જાહેર કરેલ છે. સાથે સાથે પોરબંદર મહાનગરપાલિકાના વહીવટદાર તરીકે મારી એટલે કે SD ધાનાણીની નિમણૂક થઈ છે. સદર નિમણૂક મુજબ આજરોજ પોરબંદર નગરપાલિકાનું હવે મહાનગરપાલિકાના બિલ્ડિંગ ખાતે આવીને ચાર્જ સંભાળેલ છે. સરકારશ્રી દ્વારા પોરબંદર મહાનગરપાલિકાના કમિશનર તરીકે શ્રી પ્રજાપતિ સાહેબની નિમણૂક થઈ છે. તેઓને પણ સાથે વાત કરી છે અને એમને છૂટા કરવા માટે કલેક્ટરશ્રીને વિનંતી કરી છે. તેઓ પણ આવતીકાલે હાજર થઈ જશે. સાથે સાથે મહાનગરપાલિકામાં બે ડેપ્યુટી મ્યુનિસિપલ કમિશનરની પણ નિમણૂક થઈ. સાથે સાથે ગઈકાલે અસ્તિત્વમાં જે રહેલી હતી પોરબંદર નગરપાલિકા, તેના ચીફ ઓફિસર તરીકે ફરજ બજાવતા શ્રી મનન ચતુર્વેદીની પોરબંદર મહાનગરપાલિકાના ડેપ્યુટી કમિશનર તરીકે નિમણૂક થઈ છે. તે ઓલરેડી ચાર્જ સંભાળી લીધેલો છે. સાથે અન્ય એક અધિકારી શ્રી HV પટેલની પણ ડેપ્યુટી મ્યુનિસિપલ કમિશનર તરીકે નિમણૂક થઈ છે. જેઓ હાલ નાયબ જિલ્લા ચૂંટણી અધિકારીની પોસ્ટ પર હોય, તેઓ 5 તારીખ પછી છૂટા થશે અને છઠ્ઠી તારીખે અહીંથી ચાર્જ સંભાળશે. આજની અમારી મિટિંગનો મુખ્ય એજન્ડા પોરબંદર મહાનગરપાલિકાની પ્રાથમિક જે જરૂરિયાતો છે તેની ચર્ચા કરી પોરબંદર નગરપાલિકાની સિવાયના જે નવા ચાર ગામો ભળ્યા છે તેમાં પણ એનો વ્યાપ વધે, સાથે સાથે મહેકમ, લોકોની અન્ય સુવિધાઓ, નાણાકીય આયોજન તે બાબતની પણ પ્રાથમિક ચર્ચા થયેલી છે. અને સરકારશ્રીનો જે હેતુ છે કે પોરબંદર મહાનગરપાલિકામાં સમાવેશ તમામ વિસ્તારના નાગરિકોને એક વધારે સારી સુવિધાઓ, શહેરી સુવિધાઓ પૂરી પાડવામાં આવે તે માટે અમે પૂર્વ આયોજન શરૂ કરી દીધું છે. સરકારશ્રીના જાહેરનામાથી એક વર્ષ માટે મારી વહીવટદાર તરીકે નિમણૂક થયેલી છે, પરંતુ પોરબંદર મહાનગરપાલિકાના એરિયાને ધ્યાનમાં લેતા, વસ્તીને ધ્યાનમાં લેતા કુલ 11 વોર્ડની રચના થશે. એટલે હાલ પહેલું કામ અમારું એ પણ સાથે સાથે રહેશે કે પોરબંદર મહાનગરપાલિકાના વોર્ડનું સીમાંકન થાય, જે રાજ્ય ચૂંટણી પંચના પરામર્શમાં થશે ને એ લોકો બહાર પાડશે. અને ત્યાર પછી પોરબંદર મહાનગરપાલિકાના કાઉન્સિલર્સ એટલે કે સદસ્યોની ચૂંટણીઓ થશે અને ચૂંટણીઓ થઈને નવી બોડી અસ્તિત્વમાં આવી જાય તો એ દિવસથી જ વહીવટદારની કામગીરી પૂર્ણ થઈ જશે.
પોરબંદર છાયા નગરપાલિકા મહાપાલિકામાં ગઈકાલે મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલના કેબિનેટમાં મહાપાલિકાનો નિર્ણય થયો, તે ખરેખર સરાહનીય નિર્ણય છે. હું એમનો ખૂબ ખૂબ આભાર માનું છું અને પોરબંદરવાસીઓને પણ અભિનંદન માનું છું, કારણ કે આપણે નગરપાલિકામાંથી મહાપાલિકા ગયા, એક જાતનું પ્રમોશન કહેવાય. લોકોની સુખાકારીમાં વધારો થશે, નળ, ગટર, રસ્તા, લાઇટ તથા એ લોકોને ટાઉન પ્લાનિંગની જે યોજનાઓ હોય એ બધામાં ખૂબ જ સરસથી, સરળતાથી લાભ મળશે. એટલે આ ખૂબ જ સરાહનીય નિર્ણય છે અને હું એને વધાવું છું. અને પોરબંદરવાસીઓએ જે મને અહીંયા મારા 15 મહિનાના શાસનકાળમાં જે ખૂબ સરસ સાથ ને સહકાર આપ્યો અને મેં જે મારો પ્રયત્ન કર્યો છે, નાનામાં નાની બાબત હોય એને ધ્યાને લઈ અને એ લોકોનો જે બી પ્રોબ્લેમ હતો એ દૂર કરવાનો પ્રયત્ન કર્યો છે. મારા નગરપાલિકાના કર્મચારીએ પણ મારા પરિવારની જેમ મને સાથ આપી અને મારું નામ ઉજળું થાય એવા પણ એ લોકોએ પ્રયત્ન કર્યા છે અને લોકોનો ખૂબ ખૂબ આભાર કે એ લોકોએ મને સાથ આપ્યો છે. અને આજે પણ હું ભલે અમે લોકો પાછા અમારી ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તા છે, કાર્યકર્તા કોઈ દિવસ પૂર્વ થતા નથી. અમે લોકો અમારું જ્યાં છીએ ત્યાં મારું ક્લિનિક છે, મારો વોર્ડ છે, ત્યાં છીએ. નળ, ગટર, રસ્તા, પાણી, સફાઈ બધું જ કામ અમારું ચાલુ છે. ખાલી યોજનાના ભાગરૂપે પાલિકામાંથી મહાપાલિકા થયું છે એ એટલે અહીંયા જે વહીવટી કાર્યક્રમ છે એ બધો થોડા ચેન્જીસ થશે. બાકી અમારી જે લોકોની સેવાની કાર્યવાહી છે એ 13એ 13 વોર્ડમાં અમારા બધા પૂર્વ કાઉન્સિલરો, અમે અમારા ભારતીય જનતા પાર્ટીના પ્રમુખ શ્રી રમેશભાઈ પટેલ કે જેઓએ હંમેશા અમને એમ્પાવર કર્યા છે અને અમને લોકોને સાથ સહકાર આપ્યા, લોકોની ફરિયાદો દૂર કરવામાં પણ અમને સાથ આપ્યો છે અને હંમેશા અમે એમ્પાવર થાય એવા પ્રયત્ન છે, તો એમનો પણ આ તકે હું ખૂબ ખૂબ આભાર માનું છું. અમારા ધારાસભ્ય શ્રી અર્જુનભાઈ મોઢવાડિયા સાહેબ કે જેઓ હર હંમેશ અમને થોડી બી કાંઈ બી ડિફિકલ્ટી હોય, આરસીએમનું કામ હોય, ગાંધીનગરનું કામ હોય, તો હંમેશા એક ફોનથી અમારું કામ એમને કરાવી અને અમે અહીં નગરપાલિકાનો વહીવટ સુસરસ રીતે ચલાવી શકીએ એમાં અમને હેલ્પ કરી, એમનો પણ ખૂબ ખૂબ આભાર માનું છું. ભારત માતા કી જય, વંદે માતરમ.
તમે એવા કયા મહત્વના કામ કર્યા સવા વર્ષમાં?
આ વર્ષમાં પાણી માટે કે જે માણસનું નલ સે જલ, કે જે જલ એ જીવન છે, તો માનો કે જુબેલી એરિયામાં લોકોને પાણીની ચોરી થતી હતી ને વાવમાં કાંકરા ઉઠતા હતા અને એ લોકો 4 કલાક મોટર ચલાવે અને 3-3 હજાર રૂપિયા લાઇટનું બિલ આવતું હતું, તો બી એનું પાણી નહોતું ભરાતું. એ આપણે સીલ મરાવી, કાર્યવાહી કરી અને બંધ કરાવ્યું. અને જલ પાણીનું અમે લોકો એક ટેન્ડર કર્યું છે કોન્ટ્રાક્ટર દ્વારા કે જેનાથી જે બી લોકોને તકલીફ હોય એ કોન્ટ્રાક્ટરનો સંપર્ક કરી અને કાર્યવાહી કરે, તો એ બી કર્યું. કારણ કે એના લીધે નગરપાલિકાને પોતાના સ્વભંડોળમાંથી 45 લાખ રૂપિયાનો ખર્ચ હતો, એ હવે સ્વભંડોળમાંથી નહીં થાય અને સરકારની ગ્રાન્ટ આવશે. જાવંત્રી ફિલ્ટર પ્લાન્ટે પણ આપણે ક્લોરિનેશન અને જે થાય એને મેં પોતે જાતે જઈ અને ત્યાં વિઝિટ કરી અને લોકોને શુદ્ધ પાણી મળે એવા પ્રયત્ન કરેલા છે. એ મારા માટે મને ખૂબ જ ઓલું થાય છે કે રિયલી મેં ભગવાને મને આ સ્થાન પર બેસાડી તો તમે સુશાસન કરવાનો પ્રયત્ન કર્યો છે.